તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં મેઘ સવારી આવી પહોંચી છે, ત્યારે મધ્ય ગુજરાતના મહીસાગર બાદ દાહોદમાં પણ મેઘરાજા આવી ચડ્યા છે. વરસાદ આવતાની સાથે જ તમામ લોકો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અસહ્ય ઉકળાટ બાદ મેઘરાજાનું આગમન થયું છે. દાહોદ શહેરમાં પવન ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી છે. પવન ફૂંકાયો ત્યારબાદ એકાએક વરસાદ આવ્યો છે. મધ્ય ગુજરાતના મહીસાગર બાદ આજે દાહોદના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. દાહોદના ગરબાડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વરસાદ નોંધાયો છે. દાહોદ શહેરમાં પહેલા પવન ફૂંકાયો અને ત્યારબાદ વાતાવરણમાં પલટો આવ્યો અને મેઘ સવારી આવી પહોંચી. સંવાદદાતા મનીષ ફોનલાઈન પર જોડાયા છે. મનીષ, ગરબાડા અને આસપાસના વિસ્તારોમાં કેવો વરસાદ?
જરૂરથી જે દિવસભર ગરમી અને ઉકળાટમાં લોકો પરેશાન હતા, ત્યારે અમી સાંજે હાલ જ્યારે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ગરબાડાની વાત કરીએ તો ગરબાડામાં હાલ ધોધમાર વરસાદ પડ્યો છે. ખાસ કરીને જે પવન સાથે અને વીજળીના કડાકા સાથે જે વરસાદ વરસ્યો, જેના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક જે ગરમીમાં રાહત મળી છે. દાહોદની વાત કરીએ તો દાહોદમાં પણ હાલ જ્યારે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, એટલે કહી શકાય દાહોદ અને ગરબાડામાં સહિત આસપાસના જે વિસ્તારોમાં વરસાદ થતા લોકોને આંશિક જે ગરમીમાં રાહત મળી છે, સાથે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક આનંદ જોવા મળી રહ્યો છે.
જી મનીષ, જાણકારી બદલ આભાર.